નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. સાવલીમાં ભાજપ દ્વારા સ્થાનિક ધારાસભ્યના નિવાસસ્થાને હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરાયું. ડેસર, સાવલીનગર તાલુકાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત હર ઘર સ્વદેશી ઘર અને સ્વદેશની જનજાગૃતિનો સંકલ્પ સંદેશ લોકો સુધી પહોંચાડવા સાવલીના ચારણપુરા પાસે આવેલ ધારાસભ્ય કેતન ઈમાનદારના નિવાસસ્થાન પિતૃવાડીમાં ધારાસભ્યની અધ્યક્ષતામાં અને ભાજપા જિલ્લા મહામંત્રી રાજુભાઈ અલવાની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યકરોની બેઠકનું આયોજન કરાયું હતું અને સ્વદેશી અપનાવવા શપથ લેવડાવ્યા હતા. બેઠકમાં આત્મનિર્ભર ભારત અભિયાનના જિલ્લા સહ ઇન્ચાર્જ મધુબેન સોલંકી, તાલુકા ભાજપા અધ્યક્ષ સુરપાલસિંહ, નગરપાલિકા અધ્યક્ષ હર્ષ પટેલ સહિત તાલુકા, જિલ્લા પંચાયતના સદસ્યો, ડેસર સાવરીનગર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, ગ્રામ્ય વિસ્તારના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. અને ભાજપના નવા વેરાયેલા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ આગામી 14 તારીખે અંબાલાલ પાર્ક VADODARAની મુલાકાતે આવનાર હોય તેઓને આવકારવા સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો જવાના હોય આયોજન માટે ચર્ચા પણ કરાઈ હતી.